રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દૈનિક રાશિફળ. આજ છે શનિવાર આઠ નવેમ્બર બે હજાર પચીસ. શ્રોતા મિત્રો, મારું નામ છે મુકુંદ મુકુંદ જોશી અને હું આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ ભાવિ દર્શનમાં હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આજે શનિવાર આઠ નવેમ્બર બે હજાર પચીસનો દિવસ છે. આ દિવસ ન્યાયના દેવતા શનિદેવને સમર્પિત છે. આજે ગ્રહો અને નક્ષત્રોની ચાલ દરેક રાશિના જાતકો માટે કંઈક નવીન સંદેશ લઈને આવી છે. જે કાર્યોમાં વિલંબ અનુભવાતો હતો તેમાં હવે ધીમે ધીમે રાહત મળવાની શરૂઆત થશે. આ સમયગાળો ધીરજ અને સકારાત્મકતા રાખવાનો છે, જેથી આપ ચોક્કસપણે ઉત્તમ ફળ પ્રાપ્ત કરી શકો. ચાલો વિગતવાર જાણીએ કે આ શનિવાર મેષ રાશિથી મીન રાશિના જાતકો માટે કેવો રહેશે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજે આપના મનમાં એક અદમ્ય ઉત્સાહ અને નવી ઉર્જાનો સંચાર જોવા મળી શકે છે. આ ઉર્જાનો ઉપયોગ નવા કાર્યોની શરૂઆત માટે કરવો અત્યંત અનુકૂળ રહેશે. નોકરી કરતા જાતકોને તેમના કાર્યક્ષેત્રમાં પ્રગતિના યોગ પણ રહેલા છે. વેપારીઓને પણ ફાયદો મળી શકે છે. સાંજના સમયે પરિવાર સાથે વિતાવેલો સારો સમય તમને આંતરિક સંતોષ જરૂરથી અપાવશે. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આજનો દિવસ વૃષભ રાશિના જાતકો માટે થોડી ઉથલપાથલ લઈને આવી રહ્યો છે. ખાસ કરીને વાણી અને વ્યવહારમાં સંયમ રાખવો ખૂબ જ જરૂરી છે, નહીતર કોઈ નજીવા વિવાદમાં ફસાઈ શકો છો. જોકે તમે ધીરજ રાખીને જે નિર્ણયો લેશો તે લાંબા ગાળે ચોક્કસ લાભદાયી સાબિત થશે. કોઈ પણ ઉતાવળિયો નિર્ણય ટાળવો હિતાવહક છે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. મિથુન રાશિના જાતકો માટે આજે નવા સામાજિક સંબંધો બાંધવા માટે ઉત્તમ દિવસ છે. તમારા સહયોગીઓ તરફથી તમને કામમાં પૂરતી મદદ મળી શકે છે, જેનાથી અધૂરા કાર્યો પૂરા કરી શકાશે. આર્થિક દ્રષ્ટિએ પણ દિવસ અનુકૂળ જણાઈ રહ્યો છે. જોકે જરૂરિયાતમંદને મદદ કરશો તો તમને અનોખી આંતરિક શાંતિ અને આશીર્વાદ પણ પ્રાપ્ત થઈ શકે છે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ.
કર્ક રાશિના જાતકોને આજે પોતાનો દિવસ કુટુંબીજનો માટે સમર્પિત કરશે. ઘરમાં ભાવનાત્મક અને પ્રેમપૂર્ણ વાતાવરણ રહેશે. લાંબા સમયથી અટકેલું અથવા અધૂરું રહેલું કોઈ પારિવારિક કાર્ય પૂરું થવાની સંભાવના રહેલી છે, જેનાથી મનને રાહત જરૂરથી મળશે. શાંતિ અને સકારાત્મકતા જાળવવા માટે ઘરમાં દીપક પ્રગટાવો શુભ રહેશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના જાતકો માટે આજે પ્રતિષ્ઠા અને સન્માન મેળવવાનો દિવસ રહેલો છે. કાર્યસ્થળે તમારા કામની નોંધ લેવાશે અને તમારી પ્રશંસા જરૂરથી થશે. મનમાં આવેલો કોઈ નવો અને સકારાત્મક વિચાર ભવિષ્યમાં મોટો આર્થિક લાભ લાવી શકે છે. પોતાના પિતૃદેવનું સ્મરણ અને આશીર્વાદ લેવાથી દિવસની શુભતામાં વધારો થઈ શકે છે. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આજે કન્યા રાશિના જાતકોને જૂના મિત્રો અથવા પરિચિતો સાથે મુલાકાત થવાની શક્યતા રહેલી છે. જોકે તમારે તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું જરૂરી છે. કામકાજના સંબંધમાં કે અંગત કારણોસર નાના પ્રવાસની શક્યતા પણ જણાઈ રહી છે. સત્કર્મ કરવાથી અને દાન કરવાથી ભાગ્યની ઉન્નતિ જોવા મળી શકે છે. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકોનું મન આજે આનંદ અને શાંતિથી ભરેલું રહેશે. નોકરી હોય કે વેપાર, દરેક ક્ષેત્રમાં લાભદાયક સ્થિતિ જોવા મળી શકે છે. ખાસ કરીને તમારા દાંપત્ય જીવનમાં પ્રેમ અને મધુરતા વધશે. જીવનસાથી સાથેના સંબંધો મજબૂત બનશે. શનિવારના આ દિવસે કાળા તલનું દાન કરવું તમારા માટે અત્યંત શુભ ફળદાયી સાબિત થશે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજનો દિવસ વૃશ્ચિક રાશિના જાતકોના પરાક્રમ અને આત્મવિશ્વાસમાં વધારો થઈ શકે છે. કાર્યક્ષેત્રે આવતી નાની મોટી અડચણો દૂર થશે. કોઈ પણ મહત્વનો નિર્ણય લેતા પહેલા વિચારપૂર્વક પગલું ભરવું. હનુમાનજીનું સ્મરણ અને મંદિરના દર્શન કરવાથી તમારા કાર્યોમાં આવતા વિઘ્નો દૂર થશે અને વિજય પ્રાપ્ત જરૂરથી થશે. નવમી રાશિ છે ધન રાશિ. ધન રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ.
ધનુરાશિના જાતકો માટે આજે ધન લાભની ઉત્તમ શક્યતાઓ રહેલી છે. લાંબા સમયથી કોઈ કારણોસર અટકેલું કામ આજે પૂર્ણ થઈ શકે છે. આર્થિક મોરચે રાહત મળવાથી તમારું મન પ્રસન્ન અને હળવું રહેશે. ગાયને લીલો ઘાસચારો તેમજ રોટલી ખવડાવવાથી તમારા દિવસની શુભતા અને સમૃદ્ધિમાં વધારો થઈ શકે છે. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકો માટે આજે નવા અવસર રાહ જોઈ રહ્યા છે. ભાગ્યનો સાથ મળવાથી તમારા કાર્યો સરળતાથી પાર પડશે. વ્યક્તિગત જીવનમાં પ્રેમ સંબંધોમાં વધુ મધુરતા અને નિકટતા આવશે. શનિદેવના નામનું જપ કે મંત્ર જાપ કરવાથી તમને આંતરિક શક્તિ અને શાંતિનો અનુભવ થશે. કાર્યસિદ્ધિમાં પણ મદદરૂપ થશે. અગિયારમી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આજે કુંભ રાશિના જાતકોનો આત્મવિશ્વાસ ઊંચો રહેશે. કાર્યક્ષેત્રમાં તમારા શ્રેષ્ઠ પ્રયત્નોના સારા પરિણામો જોવા મળી શકે છે. તમે તમારા મિત્રો અને સ્નેહીજનો સાથે આનંદભરી પળો વિતાવશો. સમાજમાં જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ કરવાથી તમને મનની શાંતિ તેમજ સંતોષ પ્રાપ્ત થશે, જે તમારા ભાગ્યને વધુ મજબૂત બનાવશે. છેલ્લી રાશિ અને બારમી રાશિ જોઈએ તો મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકો માટે માનસિક શાંતિ જાળવવી આજે સર્વશ્રેષ્ઠ રહેશે. આ માટે ધ્યાન, મેડિટેશન અને પ્રાર્થના કરવી લાભદાયી સાબિત થશે. કુટુંબમાં સકારાત્મક અને સુમેળભર્યું વાતાવરણ રહેશે. તમારું આરોગ્ય સારું રહેશે, પરંતુ નાની બેદરકારી ટાળવી. પીપળાના વૃક્ષની પૂજા કે જળ ચડાવવાથી તમને શુભ ફળ પ્રાપ્તિ થવાના સંકેત રહેલા છે. પ્રિય દર્શક મિત્રો, આજના દિવસનો સમાપન સંદેશ જોઈએ તો આજે છે શનિવારનો દિવસ. શનિદેવની કૃપા મેળવવા માટે સત્ય, શાંતિ, સેવા અને પ્રમાણિકતા એ જ શ્રેષ્ઠ ઉપાય રહેલા છે. શનિદેવ ન્યાયના દેવતા છે. તે હંમેશા સારા કર્મ કરનારને સાથ જરૂરથી આપે છે. આપણા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સકારાત્મકતા આવે તેવી મારી હૃદયથી શુભેચ્છા. જય શનિદેવ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આવા જ રસપ્રદ અને સચોટ રાશિફળ માટે મુકુંદ જોશીનું ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ જોતા રહો.
અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. લાઈક કરો, કોમેન્ટ કરો અને હાઈપ આપવાનું ખાસ રાખજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.